ગુરુ જય આનંદ મૂર્તિ, આ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. વેદ મળીને વણવે, આ વેદ મળીને વણવે, શાખ ભણે સુરતી, ગુરુ જય આનંદ મૂર્તિ. એ પ્રથમ પૂજો ઈષ્ટદેવને, પ્રથમ પૂજો ઈષ્ટદેવને, ગુરુ બને સોળ સ્વામી, ગુરુ બને સોળ સ્વામી. જન્મ મરણ દુઃખ ભંજન, જન્મ મરણ દુઃખ ભંજન, નિરખ્યા નિજ નામે, ગુરુ જય આનંદ મૂર્તિ. આ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. આ વેદ મળીને ભણવે.
ભજન થશે અને જે આપણા સુંદર ગ્રંથનું વિમોચન કર્યું, જે ઐતિહાસિક ગ્રંથ શ્રી મહેન્દ્રદાસ મહારાજજીએ ખૂબ પ્રેમથી, ઉત્સાહપૂર્વક, ખૂબ મહેનત કરીને જે લખ્યો છે એ ભૂદર નિરાંત મહાસાગર ગ્રંથનું આપણે અત્યારે હાલ જ વિમોચન કર્યું. અને હમણાં અમે સાથે જ હતા કનકેશ્વરી દેવીજીની કથામાં, હું ને મહારાજશ્રી સાથે જ હતા. એવા આપણા જાનકીદાસ બાપુ, જેઓ કમિજલા જગ્યાના સંતશ્રી છે, તેઓ શ્રી આપણી વચ્ચે પધાર્યા છે. આજે મંચ ઉપર બિરાજમાન પૂજ્ય રોહિતરામ બાપુ, પૂજ્ય બાબુરામ બાપુ, શ્રી પરથીરામ બાપુ, મહંત શ્રી હરદેવ બાપુ, મહંત શ્રી ભાર્ગવદાસજી મહારાજ, પરમ પૂજ્ય ગોપાલદાસ બાપુ, મહામંડલેશ્વર.
બતાવી ત્યારે કિને બતાવી કે મારા પાલનપુરના પરશુરામ. કે ઓહો, આ શું વાત છે! એટલે આજે હરખ ને શોખની ના આવે હેડકી. આ તો હરખનો પાર નથી. હું તો ખૂબ સત્સંગનો પ્રેમી છું, સંઘર્ષવાદી છું, પણ આજ એવો આનંદ ઉભરો આવ્યો છે તો હું આ બધાને પ્રણામ કરું છું કે હું આજે બહુ નહીં બોલું. સમજી ગયા કેમ કે આટલા બધા મહાપુરુષો આવ્યા છે અને બધાય બોલે અને એવા આશીર્વાદ આવે અમને કે અમે બધા ખુશી ખુશીમાં રંગાઈ જઈએ. બોલો સદગુરુ મહારાજની જય, આજના આનંદની જય, પરશુરામ મહારાજની જય, મહારાજ સાહેબની જય. અમારા ભાદરસાથી જગુભા આવ્યા છે, તો અમારા જગુભા અમારી પાસે ગાદી ખાલી પડી છે, અમને ભેગા બેસે પધારે તો સારું. બોલો સદગુરુ મહારાજની જય. બાપુ પ્રણામ.
પૂજનીય ચારણ બાપુને એકવાર તાળીથી વધાવો. એકવાર જય બોલો સદગુરુ મહારાજની. અહીંયા દૂર દૂરથી જે કંઈ મહાપુરુષો પણ અહીંયા પધાર્યા છે, ખાસ તો જે કંઈ મહાપુરુષો અહીંયા આપણે બેઠક વ્યવસ્થામાં જેટલો પ્રયત્ન થયો છે, આપ સૌને ક્ષમાયાચના પણ ચાહું છું, જો જગ્યા મળે તો. અને આપ સૌ બધા ખૂબ દયાળુ છો. એકવાર જય બોલો સદગુરુ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની. આણંદ નટુરામ બાપુની ગાદીથી લાલજીરામ મહારાજ પધાર્યા છે, એ પણ આપણાને આશીર્વચન રૂપે થોડા સત્સંગના શબ્દો મૂકશે. જોરદાર તાળીથી વધાવો લાલજીરામ મહારાજ.
સદગુરુ મહારાજ કી જય હો. નંબર આવશે. આજના સુવર્ણ જયંતિ મહોત્સવમાં પધારેલ વ્યાસપીઠ પર આચાર્ય દેવો, સભામાં બિરાજમાન સંતો ભક્તો, દરેકને હાથ જોડી જય ગુરુ મહારાજ.
આજના મહિમા વિશે તો વ્યાસપીઠ પર વિરાજમાન પ્રમુખ સ્થાન જે શોભાવે છે પરમ પૂજ્ય હૃદયરામજી મહારાજ, તે તેનું વર્ણન કરશે. ટૂંકમાં મહાપુરુષો તરફથી જે વર્તમાન સમયે પ્રસાદી પ્રાપ્ત થઈ છે એ પ્રસાદી ચરાચર વ્યાપ્ત સદગુરુ પરમાત્માની પાવન નિશાના ગુણગાન કરવા માટે આજનો આ સુંદર યોગ તમને મને પ્રાપ્ત થયો. મહેન્દ્રરામ મહારાજ તથા તેમના પરિવારની ઉમદા ભાવનાથી આ કાર્યક્રમને સફળ બનાવવાના જે કોઈ માનપુરુષોએ તનથી મનથી ધનથી જેમત કરી છે દરેકને એક વખત ફરીથી જય ગુરુ મહારાજ. આદિ અનાદિકાળથી ચાલતો આ એક અમર સંદેશ જે માનપુરુષોના પુરુષાર્થથી અને પૂર્ણ પરમાર્થથી તમારા અને મારા સુધી પહોંચ્યો છે. સદગુરુ મહારાજ તમારી જેમ જેમ સમજણ જેમ જેમ વિશાળ થતી જશે તેમ તેમ સદગુરુ મહારાજના જે શબ્દો છે એ યથાર્થ થતા જશે, તમારી અનુભૂતિ એ આવતા જશે. માનપુરુષો આ અવની ઉપર એક વિચરતા તીર્થ જેવા તમે જ્યાં છો ત્યાં જેવા છો તેવા માનપુરુષોએ આપણું બગડ્યું હતું ને આપણા જેવા થઈને સુધાર્યું છે. આપણું બગડ્યું હતું આપણા જેવા થઈને સુધાર્યું છે. એટલે માનપુરુષોની કૃપા કરુણા આ વર્તમાન સમયે જેટલી બિરદાવીએ એટલી ઓછી છે. પણ વર્તમાન સમયે જે કંઈક છે એ આ માનપુરુષો જેની જેની સમજણમાં આવ્યા છે, જેની જેની સમજણમાં બેઠા છે, જેને જેને યથાર્થ અને પોતાની અનુભૂતિ એ નક્કી થયા છે એના માટે વિશ્વંભર એ આ વિરાજમાન મૂર્તિઓ છે. એના સિવાય બીજો કોઈ વિશ્વંભર હોઈ શકે નહીં. પણ જ્યારે એ નક્કી થાય, એ અનુભૂતિ એ આવે ત્યારે માનપુરુષોના જે શબ્દો કહેલા છે એ યથાર્થ થાય છે, એ સિવાય યથાર્થ થતા નથી. સભામાં સર્વપ્રથમ તો શિસ્ત અને શાંતિની જરૂર છે. આયોજકોની આજ્ઞાનું પાલન કરવું શિસ્તબંધ જરૂરી છે. સંત તે બ્રહ્મ ભાવના, અન્ય ભાવ નહીં લેશ, નટવર નિજ કેવલ દશા, ન્યા વહી વર્ણ નહીં વેશ. એ સંતની ભાવના છે. બિરાજમાન દરેક ઊંચ નીચ અહીંયા આગળ એવું કશું છે નહીં, એક સમાન છે, બધા એક સરખા છે. જુઓ આ જગતમાં સદગુરુ કેવા, જુઓ આ ગુરુ દેવા.
હરિહર કૃષ્ણ શિવ પરમાત્માના ચરણમાં વંદન છે. તમને બધાને ભાવથી વંથળ ગુરુ ગાદી વતી જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મહેન્દ્ર બાપુએ ખૂબ રૂડું આયોજન કર્યું છે. સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે ભજન ને ભોજન બે રાખ્યું છે. બધાએ ભોજન કર્યું છે ને? હે, બોલો સદગુરુ મહારાજ કી.
થઈ રહ્યું લ્યા. એક તમને ભરી ના લીધું. એ ચો બીજું થઈ રહ્યું પાણી.
આ પવિત્ર અને પાવન ભૂમિ
ઉપર નહીં.
નિરાંત સંપ્રદાય
નરેશભાઈ
પાસે પુરુષોત્તમ બાપા કહેતા, આપણા ધર્મનું પુસ્તક રામાયણ રૂપી જે ખોડિયું મળ્યું છે એ કોકને મદદરૂપ થવા માટે મળ્યું છે. કે ઘેટા બકરાના બિલાડા પણ જીવન જીવે છે. એવું જીવન જીવવા માટે ભગવાને આપણને આ શરીર નથી આપ્યું. આપણું શરીર આ સાધુ સંતોને આપણે યાદ શું કામ કરીએ છીએ કે પોતાનું જીવન લોકહિતાર્થ માટે જીવે છે, લોકોના કલ્યાણ માટે જીવે છે, લોકોને ધર્મ બાજુ વાળવા માટે જીવે છે. માટે આપણું જીવન
બોલો તો એક બોટલ
નાનામાં નાના લોકોને મદદરૂપ થાય. સદગુરુ આપણને આ જ શીખવાડે છે કે ભગવાને સદગુરુએ આપણને જે કંઈ આપ્યું છે આપણું નથી સાહેબ, સદગુરુનું આપેલું છે. એ આપણે ધર્મ બાજુ ભગવાને જે કંઈ આપ્યું છે એ ધર્મ માટે વાપરીએ, ગાય માવડી માટે વાપરીએ, આપણી સંસ્કૃતિ માટે વાપરીએ, આપણા ધર્મને બચાવવા માટે વાપરીએ, વ્યસનમાં ના વાપરીએ, પણ લોકહિતાર્થે વાપરીએ તો આપણું જીવન સફળ રહેશે. સદગુરુના ઉપદેશ, સદગુરુના સિદ્ધાંતને, સદગુરુના ભજનને આગળ લઈ જઈએ. બસ વધારે કાંઈ ન કહેતા સદગુરુ મહારાજ આપણા આખા પરિવાર ઉપર ખૂબ આશીર્વાદ વરસાવતા રહે. સદગુરુએ આપણને જે ચિંધેલો માર્ગ છે એમાં કાયમ આપણા પરિવારને આપણે આગળ લઈ જતા રહીએ, સદગુરુની નજીક લાવતા રહીએ, એવી સદગુરુ મહારાજના ચરણોમાં વંદન છે. સર્વ સુખીને સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યમાં કશિતુ ભાગવત. બધા ખૂબ ખૂબ સુખી થાઓ, સુખ સદગુરુમય બનો એવા સદગુરુ મહારાજના ચરણોમાં વંદન. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.
ક્યા ગુણ ગાવું મિલે અગણક ધન નહીં નામ લે તો લે નાય. તો નામે પાતક છૂટિયા, નામે નાસે રોગ, નામ બરાબર ન આવે જપ તપ ન યોગ. તો નામ વિના કોઈ નવ તરે આ ભવ સાગરની માય. નિરાત વંદો નામને જ્યાં જ્યાં દેખો ત્યાં. હે નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાં નીપજે વરસે મેઘ અમે. તો રામ સમરો રઘુવંશ મણી, હરે પાપનો નાશ, કાળ કંપી જમથર હરે, એડું નામનો પરતાપ. સિયાવર રામચંદ્ર કી જય. ગાદીથી પધારેલ પ્રાત સ્મરણીય એવા રોહિતરામજી મહારાજ, પરમ વંદનીય પરમ પૂજ્ય માલોસણા ગાદીથી અમારે બાબુરામજી મહારાજ, પરમ વંદનીય પરમ પૂજ્ય મહંતશ્રીજી હરદેપુરજી મહારાજ, ચારણરામજી મહારાજ, અમારે ગોપાલરામજી મહારાજ, તેમજ હાલ આપણે આગળ ધનગીરીજી મહારાજ, મંચસ્વ બિરાજમાન તમામ આચાર્ય દેવો, સંતો, સંત માતાઓ, આજનો યોગ આપણા માટે સંત દર્શનનો સત્સંગનો. આજ મારો ભાગ્ય જાગ્યો, ભલો ઉગ્યો ભાણ, સંત આયા પરોમણા જેના ઓગણીએ ગમસાણ. આજનો દિવસ તુલસીદાસજી મહારાજ કીધું, તુલસી સો દિન બડા સંત મિલે જો આય, નૈણ ભરી ભરી ભેટીએ દુઃખ સમોળા જાય. આજે આપણા સંતોનું દર્શન અને સત્સંગનો યોગ પ્રાપ્ત થયો. આજનો દિવસ આપણા માટે મહાન મૂલ્યવાન છે. એ યોગને પ્રાપ્ત કરનાર સંત શ્રી
અગર મેં મારા ગુરુની અંદર ભગવાનને દર્શન ન કર્યા, ભગવાનનો અનુભવ મારા ગુરુના અંદરથી ન થયો, દુનિયાની કોઈ એવી જગ્યા નથી કે જ્યાં તમે શાંત થાઓ અને સત્યનો અનુભવ થાય. મને બહુ સરસ આ સંપ્રદાયનું નામ મને બહુ ભાવે છે, નિરાત. બાપુ પણ એના અંદર જરા જુઓ તો ખરા, ખરેખર મારા જીવનમાં નિરાત થઈ? નિરાત બાપુ નિરાત થઈ હશે, પણ મારું શું થાય?
ક્યાં અટવાયો છું? કેમ મારા જીવનમાં એ નિરાંત નથી થતી? હું અને મારું ઈ કારણ પાનબાઈ, ઈ મન જ્યારે મરી જાય. ગુરુના ચરણમાં માર્યું મનને. અમે તો કઈ કોઈક સેવક એવા હોય, હમણાં બાપુએ કહ્યું, એક ગુરુમુખી અને એક મનમુખી, એવાને કંઈક આજ્ઞા કરી હોય, કંઈક બતાવ્યું નથી, અમને અકલ આલે ના બાપુ. બીજી વાત, પારકી વાતોને સાંભળી અને આપણા હિન્દુસ્તાનમાં બહુ મોટી ખામી થઈ છે. મોરારી બાપુને સાંભળી લે, રમેશ ઓઝાને સાંભળી લે, આવા મારા બંધુઓ બધા સંતો બેઠા છે જેના ચરણોમાં કોટી કોટી વંદન. એમને દેખીને મારું હૃદય ગદગદ થાય છે. એવા વાલા મારા સંતોને ખૂબ ખૂબ મારા પ્રણામ. તો બીજાની વાણી સાંભળવાથી તમે એમ સમજો છો, એક ભ્રમ પેદા થઈ જાય છે કે મેં સમજી લીધું, મેં જાણી લીધું. જ્ઞાન શું છે? એક વાત લખી રાખો, ઉધાર્યું જ્ઞાન કદી ફળ નથી દેતું. તમારી સ્વની કમાણીનું, આપણા ગુજરાતમાં તો કહેવત છે, પરાયે સપને સુખ નાહી. પૂછો આપણે આપને પોતાને, આ શબ્દો વાંચેલું પુસ્તકનું છે કે મારા જીવતાજી મારી કમાણીનું? ત્યાં સત્સંગ થશે. સત્સંગનો અર્થ શું થાય છે? જે અસત્યની સાથે તમારું જોડાયેલું જીવન હતું, ગુરુદેવને મળ્યા પછી અસત્યનો અનુભવ થઈ જાય. અસત્યને અસત્ય છે એવું જાણી લો અને તમે સત્ય તરફ પ્રયાણ કરો, તમારી ગતિ થાય. ત્યારે એને સતનો સંગ કર્યો એમ સત્સંગી કહેવાય. આપણે તો પુસ્તક વાંચી લઈએ, કંઈક સાંભળી લઈએ, આપણે તો સત્સંગી થઈ ગયા. ક્યાં ગયા હતા સત્સંગમાં? એટલે અહીંયા સત્સંગ હતો કે અસત્યનો ભંડોળ હતું, જેનો નાશ થઈ જાય, જેનું કદી અસ્તિત્વ રહેવાનું જ નથી, એ અસત્ય છે, એ સત્ય નથી. પણ આવા અસત્યની અંદરથી અમારે સત્યને જાણવું છે, સાંભળવું નથી, અમારે જાણવું છે. સદગુરુને કેવું, મને જણાવો, મને મનાવો મત. બાપુ તમે કહ્યું ને મેં માની લીધું. ના, માન્યા તો મર્યા, જાણ્યા તો જીવ્યા. અમારા સદગુરુને શું એવું સત્ય છે જેનાથી જન્મ જન્માંતરથી હું લાલાયત છું, જેના વિના મારું જીવન અધૂરું છે?
કયો એવો પદાર્થ છે જેનાથી મારું જીવન ભરાય? મારે એ જોઈએ. ભૌતિકની અંદર સુખ દેખવા ગયો, એ ક્ષણિક સુખ મળે છે ને કાયમ જતું રહે છે. બુદ્ધ ભગવાને જ્યારે સૌથી પહેલા એક બીમાર માણસને દેખ્યો ને સારથીને કીધું, આ શું છે? કે બાપુ મનુષ્યનો અવતાર છે પણ બીમાર છે. આગળ ગયા, એક વૃદ્ધ આદમીને દેખ્યો, હાથમાં લાકડી અને વાંકી કમર થઈ ગયેલી અને જતો તો બુદ્ધ ભગવાને કીધું, આ શું છે? આ કયું જાનવર છે? સારથી કે બાપુ એ જાનવર નથી, એ તમારા મારા જેવો માનવી છે. પણ આ બુઢાપો આવ્યો ને તો મારે પણ બુઢાપો આવશે. કે બાપુ હું એ તો કેમ કહું, પણ સર્વના માટે એક જ નિયમ છે, હું એવું થઈ જઈશ કે ભવિષ્ય તો એમ જ કહે છે થવું પડશે, તો હું આજથી થઈ ગયો. આગળ જતા એને એક ઠાઠડી મળી, નનામી મળી, અને નનામીને દેખીને એ પાછો પ્રશ્ન કર્યો સારથીને કે આ શું છે? કે બાપુ આ અંતિમ ક્રિયા, પછી ઉઠાવી શ્વાસ પ્રાણ જતા રહે, પછી એને સ્મશાનમાં લઈ જઈ અને બાળી નાખે. તો કે હું મરી ગયો, જા રથ તારો તઈ લઈ જા અને હું આ ચાલ્યો. પહેલે જ ધડાકે જે સૂર્ય હોય છે ને સદગુરુના શબ્દોથી જાગી જાય છે. વાલ્મીક ઋષિ વાલ્ય લૂંટારે નારદ બાપુ મળે છે. એને એક જ પૂછ્યું કે તારા ઘરવાળા તારા છે ખરા? તારા કર્મની અંદર સાથ તને આપશે? આ કથાઓ અમે બધાએ સાંભળી છે અને અમે બધા રામ રામ કરીએ છીએ. પછી વાલીઓ નારદ બાપુના ચરણોમાં પડી મને ઉગારો. નારદ મહારાજે એટલું કીધું, બેટા રામ રામ કરજે. અમે આજે ગર્વથી કહીએ, હું રામ નામની માળા ફેરવું છું, હું રામ નામ જાણું છું, હું રામ નામનું સ્મરણ કરું છું. વાલિયાએ કયું સ્મરણ કર્યું? તો વાલિયામાંથી વાલ્મીક ઋષિ બની ગયા. અને અમે અત્યારે જ્યારે લેતા હતા ત્યારે ન લેતા હતા ત્યારે હતા એવા ને એવા જ રહ્યા. સદગુરુ કર્યા પછી અમારા જીવનમાં શું રૂપાંતરણ આવ્યું, અમારા અંદર કયો ફેર પડ્યો? એક દીકરીને 14 વર્ષ 16 વર્ષ બાપના ઘરે મોટી થાય અને એ દીકરીને એકવાર લગ્ન કરી દો, એક જ વાર પોતાના પતિના ત્યાં જશે ને અને પાછી પિયરમાં આવશે, પછી એ દીકરીને દેખો જ ખરા, એનું બોલવાનું બદલાઈ જાય, એનું ચાલવાનું બદલાઈ જાય, એની રહેણીકરણી બદલાઈ જાય, એનો સ્વભાવ બદલાઈ જાય. સદગુરુ મળ્યા પછી અમારો સ્વભાવ ના બદલ્યો. હું હતો એવો ને એવો જ રહ્યો. અને દુનિયા કહું, મેં તો કંઠી બંધાઈ દીધી બાપુની, હું તો ભગત થઈ ગયો. એટલે એ ભગત કામનો હું, તને અનુભવ શું થયો? જ્યાં સુધી સત્યનો અનુભવ ન થાય ત્યાં સુધી મારે કોઈ કામનું નહીં. સંકલ્પ જોઈએ. અંગુલીમાન ડાકુ 999 માણા મારી નાખ્યા, બુદ્ધ મળ્યા, એક ધડાકે બાપુ ઉગારો, ઉપદેશ લઈ લીધો. અમારા અંદર સુરવીરતા કેટલી છે બધું જ જાણીએ છીએ. રોજ મરતાને દેખીએ છીએ, બીમારને દેખીએ છીએ, ગરડા માણસોને દેખીએ છીએ, તો છતાં અમને અમારું મોત યાદ નથી આવતું. કોઈને મરેલાને ખાંધે ચડાવી અને મશાણમાં લઈ જઈએ, ત્યાં બધા મોટા મોટા સત્સંગ કરે હો, બહુ મોટા મોટા. એક વખત હું ગયો તો મને એમ લાગ્યું કે મારી યાર આપણે તો અજ્ઞાની છે, આ તો બહુ મોટા જ્ઞાની છે, હે. પણ એ કેવો બબુલિયો વૈરાગ, મસાણીયો વૈરાગ. એ બાળી નદીની કિનારો ચડ્યો કે એ બધી વાતો જોઈને હવા થઈ ગઈ. આત્મા આત્મા કહેતા શું તમે આત્માનો અનુભવ કરી લીધો? એને જાણવો છે શું છે એ? મારું શરીર. હમણાં બાપુ એક બાપુ કહી ગયા કે સાકાર અને નિરાકારની અંદર ભેદભાવ કરે. હિન્દુઓ સાકાર રૂપને પૂજવાવાળા, મુસલમાન નિરાકારને પૂજવાવાળો હિન્દુઓના મંદિર તોડે. મુસલમાનો જ્યારે ચડે ત્યારે હિન્દુઓ પણ એમનો મોકો આવે તો ચૂકતા નથી, એ પણ આવરી સામે ઉપર કંઈક ને કંઈક ગુનો કરી દે છે. અને જેટલી એક વાત તમને આજે યાદ આપું, વિશ્વની અંદર જેટલા યુદ્ધ ધર્મ, ભગવાન જગતગુરુ કહ્યું છે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. પણ જુઓ, આ જગત એટલે શરીર અને બ્રહ્મ એટલે મારા અંદરની ચેતના. તો ચેતના વગર હું જીવી શકતો નથી અને શરીર વગર ચેતના એકલી શું કામની? ભૂત થયા પછી કોઈ કામ આવે છે? જેટલું બ્રહ્મ સત્ય છે એટલી માયા પણ સત્ય છે. પણ આપણને જીવતા આવડતું નથી, અને આપણને જીવતા નથી આવડતું એટલે જ સદગુરુ કરવા પડે. મારે સારું જીવવું છે. અહીંયા મારું કોણ છે અને પરાયું કોણ છે મારે એને જાણવું છે.
કોઈ એક બે વ્યક્તિ નહીં, આપણા ભારતની વસ્તી 140 કરોડની વસ્તી છે. આ 140 કરોડમાં આપણા જે હિન્દુઓ છે, 100 કરોડ કરતાં વધુ હિન્દુઓ આપણે છીએ. એમાં જ્ઞાતિ, જાતિ, સમાજ, રિવાજ, વિસ્તાર એ કોઈ પણ હોઈ શકે, પહેરવેશ ગમે તે હોય, પણ છેવટે ભગવાન રામનું નામ દેવાનું. સદગુરુ જે પણ આપણા હોય, દરેકના સદગુરુ જુદા જુદા હોય, પણ સદગુરુનું કામ એ ભગવાન સુધી પહોંચાડવાનું, ભગવાનને પ્રાર્થના કરાવવાનું, એ શીખવવાનું અને આપણા મનને ને હૃદયને સંતોષ થાય, આનંદ થાય એવું કામ સદગુરુ 250 વર્ષ પહેલાં થયું અને મહેસાણામાં પણ આ થાય. અને ઉત્તર ગુજરાતની મુખ્ય ગાદીમાંથી પણ સંત શ્રી અહીંયા પધાર્યા, બીજા પણ અનેક સંતો પધાર્યા, એ બધાને પ્રણામ કરું છું. મહેન્દ્રભાઈએ ખૂબ સાચું કહ્યું, આરતીની જે થાળી ફરી, આમ તો આરતી મંદિરની દાનપેટીમાં જ જાય, પણ એમણે એમ કહ્યું કે આ આરતીમાં જે રકમ આવશે એ ગૌ સેવા માટે અને પક્ષી સેવા માટે વપરાશે. એટલે તમારું બધાનું કેટલું મોટું દ્રષ્ટિ છે એ જોવાથી ખ્યાલ આવે છે. ત્યારે વિશેષ સમય નહીં લઉં, તમને બધાને ખૂબ અભિનંદન આપું. મહેસાણા આવ્યા છો, બધાને આવકારું છું અને ભગવાનની આવી નિરાત સંપ્રદાયની પ્રવૃત્તિ સતત તમારા બધા દ્વારા પેઢીઓના પેઢીઓ સુધી ચાલુ રહે એવા સદગુરુદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી વિનંતી સાથે, પ્રાર્થના સાથે ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, એમના ધર્મપત્ની, એ બે બહેનનું શું નામ, ધર્મિષ્ઠાબેન, અને દીકરોનો એમની વહુ, બધા હવે તો સંપ્રદાયની સેવામાં આવી ગયા છે. આ બહેનો મોટી સંખ્યામાં છે ને ઘણી જગ્યાએ જઈએ તો ભાઈઓ હોય તો બહેનો ના હોય ને બહેનો હોય તો ભાઈઓ ના હોય, પણ બે છે. આપણા સંસાર ચક્રમાં ભગવાને નિર્મિત કર્યું છે કે પુરુષ અને બહેન, સ્ત્રી, મહિલા એ સંસાર ચક્ર ચલાવે છે. તમારું એક પૈડું હોય ને એક પૈડું ના હોય તો તમે ચલાવો છો કોઈ વાહન, સ્કૂટર, મોટરસાઇકલ ચલાવો, એક ટાયર કાઢી લો તો ચાલે? ના ચાલે. ઘરમાં પણ ભાઈ હોય ને બહેન હોય, પતિ હોય ને પત્ની હોય, માતા હોય ને પિતા હોય, તો જ આપણો સંસાર દીકરી અને દીકરો ચલાવે. એવું તમે બધા ચલાવો એવી ભગવાનને પ્રાર્થના. હું થોડો મોડો આવ્યો તો ક્ષમા માગું છું અને હવે નીકળું છું, કારણ કે હજુ પણ મારે એક સામાજિક પ્રસંગમાં અમદાવાદ પહોંચવું છે. પણ મને આશા છે કે લગભગ આખી રાત તમારા આ ભજન ચાલશે, આ ભજનનો બધા લાભ લો એવી પ્રાર્થના સાથે બધા જ સદગુરુઓનું વંદન કરી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય. ભાઈ મન્નરભાઈ પણ.